સુરતના પરતપાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગની ઘટનાને પગલે કાપડ વેપારીઓને મોટા પાયે નુકસાનની ભીતિ છે. ગ્રાઉન્ડ ફ્લોરથી લાગેલી આગ સાતમા માળ સુધી પ્રસરી ગઈ હતી, જેને પગલે ફાયરની ટીમે ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતને ટેક્સટાઇલ સિટી તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ આ ટેક્સટાઇલ સિટીમાં જ્યારે આગ લાગે ત્યારે એક મોટી દુર્ઘટનાઓ થતી હોય છે. સુરતના પરતપાટિયા વિસ્તારમાં આજે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ કાપડ માર્કેટમાં આગને પગલે અફરાતફરી મચી ગઈ હતી. પરતપાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગની ઘટના બની હતી. ગ્રાઉન્ડ ફ્લોરથી લિફ્ટમાં આગ લાગતા છેક સાતમા માળ સુધી આગ લાગી હતી. આ માર્કેટમાં એક ફ્લોર ડબલ માળનો ગણાય છે, જેથી ગણીએ તો ચૌદ માળની બિલ્ડિંગમાં આગ લાગી હતી, જેના પગલે ગ્રાઉન્ડથી ટોપ ફ્લોર સુધી આગ પહોંચી જતા અનેક કાપડ વેપારીઓની દુકાનમાં આગ પ્રસરી ગઈ હતી અને આ આગને પગલે ફાયર વિભાગ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. સવારે છ વાગ્યાની આસપાસ લાગેલી આગ લગભગ સાડા બાર સુધીમાં કાબુ આવી હતી અને આગને પગલે કાપડ વેપારીઓની ચિંતામાં વધારો જોવા મળ્યો હતો. કરોડોનો માલ ગોડાઉનમાં પડ્યો હોવાનું વેપારીઓએ ચિંતા કરી હતી અને જો આ આગ કાપડમાં લાગી ગઈ હશે તો મોટા પાયે નુકસાનની ભીતિ છે. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે લિફ્ટ પાસે આગ લાગી હતી અને ત્યારબાદ આખી માર્કેટમાં ગ્રાઉન્ડથી લઈ ટોપ ફ્લોર સુધી આગ ફેલાઈ ગઈ હતી. જો કે ફાયર વિભાગની પંદરથી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક જ ટર્ન ટેબલ લેડરની મદદથી આગ પર પાણીનો મારો ચાલુ કર્યો હતો, પરંતુ આગ કાપડમાં લાગી હોવાથી મોટા પાયે નુકસાનની ભીતિ સાથે કાબુ મેળવવું અશક્ય હતું. ભારે જહેમત બાદ ફાયરના જવાનોએ આગ પર કાબુ મેળવ્યો છે અને હાલ કુલિંગની કામગીરી ચાલુ છે, પરંતુ કાપડ વેપારીઓમાં પણ ભારે નિરાશા જોવા મળી રહી છે. કરોડોના માલ પર પાણી ફરી વળ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે હજુ સુધી આગ કયા કારણોસર લાગી તે ચોક્કસ કારણ સામે આવ્યું નથી, પરંતુ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
ये करीब सात बज के चौदह मिनट पे फायर कंट्रोल रूम में कॉल आया था और यहाँ पे तीन गेट से गाड़ियाँ भेजी थी, डुम्बाल से, डिंडोली से और मान दरवाज़ा से। उसके बाद यहाँ अधिकारी पहुँचने के बाद पता लगा कि जो इलेक्ट्रिकल डक्ट है उसके थ्रू पूरे मार्केट में धुआं हो गया था, काफ़ी डेंस स्मोक था। यहाँ आने के बाद ब्रिगेड कॉल डिक्लेयर किया और सारे अधिकारी जो है तमाम गेट की गाड़ियाँ यहाँ पे आई, बीस से बाईस यहाँ पे गाड़ियाँ है, हाइड्रोलिक प्लेटफॉर्म है, टर्न टेबल लेडर है। और जो माल थर्ड फ्लोर पे, पाँचवें माले पे और लास्ट में टॉप फ्लोर पे आठवें माले पे आग थी और सभी फायर फाइटर्स ने अपना जान जोखिम में डाल के अंदर गए और फायर फाइटिंग की। और अभी ये करीब तीन साढ़े तीन घंटे की मशक्क़त के बाद पूरा फायर अभी कंट्रोल में है, कूलिंग की कामगिरी चालू है। इलेक्ट्रिकल जो वायर है उसकी वजह से आग लगा था और इलेक्ट्रिकल सप्लाई बंद किया। जहाँ जहाँ वायर जा रहा है वहाँ पे तीन चार फ्लोर पे आग लगी हुई थी और माल ज़्यादा था उसमें दुकानों में, इसलिए काफ़ी धुआं हो गया था, फ्लेम भी थी और बीस से बाईस गेट की गाड़ियाँ लगी हुई थी। करीब सौ से सवा सौ लोग के आसपास मैन पावर लगा हुआ है।
Bureau report, S twenty four news, Surat.